એટલે છોકરાએ સાહેબને કીધું, કાંઈ નહીં સાહેબ, તમે સૂઈ ગયા. નહીં બેટા, હું સૂઈ નહોતો ગયો, હું યોગ કરતો હતો, યોગ. છોકરા કે યોગમાં તો શાંતિ હોય કે ગભરાટી નહીં હોય. ના બેટા, આને છે ને સમાધિ યોગ કહેવાય. અને જીવ તો વયો ગયો હતો, આત્મા તો વયો ગયો હતો, શરીર અહીંયા પડ્યું હતું, તો એ શરીર ના ખવડા બોલતું હોય ને, આત્મા તો વયો ગયો હતો. આત્મા ક્યાં ગયો હતો? છોકરા કે કે સ્વર્ગમાં. સાહેબે સ્વર્ગે ચડાવ્યો એના આત્મા. ત્યાં શું બાપાને દાચ્યો હતો? છોકરા કે તમારા માટે નવો અભ્યાસક્રમ લેવા ગયો હતો. તાર તો છોકરા રાજી થઈ ગયા, ક્યાં બાત હે, ક્યાં બાત હે, આપલા ગુલુજી, આપલા સાહેબ આપણો નવો અભ્યાસક્રમ લેવા માટે ચલગમાં જાય છે, ક્યાં બાત હે. છોકરાએ વધાવી લીધા. સાહેબ કે હા સારું છે. પણ એક છોકરાએ મગજમાં લઈ લીધું કે સાબાશ માસ્તર સાહેબ. પંદર દી પછી છોકરો હુઈ ગયો અને છોકરાને એક છપાટ સાહેબે મૂકી, ભણવા આવો કે હું આવો? છોકરો કે ઘા નહીં તલવાનો, ઇજ્જત બધાને હોય, સુઈ જાવ છો ને? હુઈ નતો રહ્યો, ગુરુને ચીલે નો હાલી તો ચિત્ત નો કહેવાય. હું ધ્યાન ને યોગામાં હતો, સમાધિમાં, તું ક્યાં ગયો તો? હું ચરકમાં. સાહેબને જો કહું પૂછવા દે, આગળ આટી સડી જાય. શું હોય સ્વર્ગમાં? અમને અત્યારે ખબર પડી અમારા ચાય ભૂકામ જાતા હતા. અરે ન્યા ગયો તા તો હિન્દની સભામાં રંભાન મેનકા જે અપચલાવું નાચતી હતી, ધા ધઈ તીકડી. હવે ખબર પડી સાહેબ તમે ચલકમાં હું કામ જાતા હતા. સાહેબ કે મારા દીકરા આટીએ ચડાયો. તે ન્યાજીને હું કીધું, મેં કાંઈ ન કીધું, હિન્દ તો મારા ઓળખી ગયા, કાંઈ આવે બહુ ત્યાં કેમ આવ્યો? પૂછવા આવ્યો. હું પૂછવા? અમારા સાહેબ આવે અહીંયા. હું કીધું ઇન્દ્રિય ઇન્દ્રિય કીધું ખોટો તે અહીંયા આવે તાળો દોહો કોઈ પાતો જાતો હોય છે કોઈ. મૂળ વાત છે સાહેબ, આ દેશ એ સંસ્કારનો દેશ છે. આ દેશ છે એ રૂપનો દેશ નથી, ગુણનો છે. પણ રૂપ ને ગુણ બે મળી જાય પછી તો એનો કોઈ પલો ન પકડી શકે. એટલે એક ગીતની કડી એક કે સાંભળ સૈયાર યાર, એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાર.
આ ઉમેશ ભૂપતભાઈ, ઉમેશને તાળીઓથી વધાવો, અમારો ઉસ્તાદ બાપુ. આજે એને બાટલા ચડતા થાવ, આજે એની તબિયત થોડી ખરાબ હતી. મેં કીધું બાટલાની એસી ની તેસી આવી જાય એટલે બધું મારો નાથ સારું કરી નાખશે. અને આવ્યો છે, મોજમાં છે. આ ઉમેશ, હા, સાંભળ સૈયા રસિક દિલની વાત જો, સાંભળ સૈયા રયા. બહુત અચ્છે. એ પધારો પધારો હલેન્ડા. એ વાત અતિ રૂડા કાય અતિ રૂડા અતિ રૂડી ઓલી પગલા કેની પાંખ જો અતિ રૂડી અતિ રૂડી કાય બગલા કેની પાંખ જો અતિ રૂડી. ઓલી કોયલ બોલે ને જાગરી જે રૂપથી ગુણવાલા રે. એ ઓલી કોયલ બોલે ને જાગરી જે રૂપથી ગુણવાલા રે. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. લાગો છો બહુ રૂપાળા બહુ રૂપાળા બહુ રૂપાળા, લાગો છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે. લાગો છો વાલા રે, કનૈયા મુરલી વાળા રે. જય જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. બહુત અચ્છે. તને ભજે વ્રજની બાળા રે, વાલીડા મુરલી વાળા રે. આ ગીત ડાયરામાં, આ ગીત છે સ્ટેજ ઉપર પહેલું વહેલું મારા ઘરે જ્યારે ભાગવત કથા હતી અને નવલ શંકર શાસ્ત્રી બાપા એને વક્તા હતા અને દિવસે પણ કીર્તિદાનભાઈ બધા કલાકારો કથામાં પણ હતા. એ કથામાં દિવસે નવલ શંકર દાદાએ અહીંયા ગાયું, પહેલું વહેલું કીર્તિભાઈ અહીંયા સાંભળ્યું અને રાતે ડાયરામાં પહેલી વાર કીર્તિભાઈ આ ગીત અહીંયા રજૂ કર્યું. તને તને વ્રજની બાળા રે, વાલીડા મુરલી વાળા રે, તમે જશોદાના જાયા, તમે જશોદાના જાયા રે, વાલીડા મુરલી વાળા રે. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. તમે જશોદાના જાયા રે, વાલીડા મુરલી વાળા રે. बहुत अच्छे। કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. એ અતિ રૂડા કાય કે સુડાના ફૂલ જો, અતિ રૂડા, અતિ રૂડા કાય કે સુડાના ફૂલ જો રૂપથી ગુણવાલા, એ બોલ્યા લવિંગને મન મોયા રૂપથી ગુણવાલા રે. જય હો, જય હો સંતોને જય હો, જય જય શ્રી રામ, જય શ્રી રામ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ. બહુ ઝુમરે ઠેઠ અડાડી ગયો ઠેઠ. સાંભળ સૈયર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર. એ આજ અમે યાત્રા દીઠા રૂપથી ગુણવાલા રે.
દયાલ વેલો સેલા સબીલો કાનુડો. હે કાન ઝીણી વગાડે દયાલ વેલો સેલા સબીલો કાનુડો. હે કાન ઉતારા દેશોરડા, હે કાન દેશો મેળીના મોલયાલ બેલો સેલા સબીલો કાનુડો. આજે અમે આજ રાત જોઈ લીધા પથી ગુણવાળા રે. એ આજે અમે આજ રાત દીજા રૂપથી ગુણવાળા રે. એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો, સાંભળ સૈયર એ આજે અમે આજ રાત દીજા રૂપથી ગુણવાળા રે. આજે અમે આજ રાત દીજા રૂપથી ગુણવાળા રે. આજે અમે આજ રાત દીજા રૂપથી ગુણવાળા રે. આજે અમે આજ રાત દીજા રૂપથી ગુણવાળા.